અમને કોઈ બે
તો ગાઈઝ, મેડમ રેડી થઈ ગયા છે ઇન્ટરવ્યૂ માટે. રેડી ને? તો ગાઈઝ, આ છે
તમારે હવે એવડા હું કેમ ના જઈ?
સેટઅપ છે ટોટલ આખો. તો ગાઈઝ, હર હર મહાદેવ, સુપ્રભાત, જય શ્રી રામ, જય અંબે. તો સ્વાગત છે તમારા બધાનું અમારા ચિડિયા ઘરમાં. તો ભાઈ, જો સવાર સવારમાં સૂરજ દાદા તો એટલા મસ્ત લાગે છે ને કે ધુમ્મસ છે ને, પૂરેપૂરું ધુમ્મસ છે અને એકદમ લાલ લાલ લાગે છે.
ધુમ્મસ જેવું વાતાવરણ છે.
આમાં દેખાતા નથી પણ લાલ લાલ લાગે છે. અને સવાર સવારની અંદર જો ભાઈ, જેની ચા ફાટે ને એનો દાડો બગડે એવું છે. તો ચા ફાટી ગઈ છે અને ચા બીજી બનાવી છે.
બીજી ચા મુકાય.
હવે જોઈએ આનું શું રહસ્ય નીકળે છે, આ ફાટે છે કે નથી ફાટતી. તો ચા ફાટી ગઈ સવાર સવારમાં, પૂરું થઈ ગયું આજે. તો જોઈએ હવે આજે શું થાય છે. ના,
હેલો હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધું આજના નવા વ્લોગમાં.
ચા બનાવતા ના આવડે તો બનાવતી હશે તને. ફાટી હાને છે, ફાટી જાય છે તો ખબર ના પડે.
તમે બનાવી લેતા હોય તો તારે
ફાટે હો નહીં,
તો ચા તો ફાટે. તમારા કપડાં ફાટે, ચા ના ફાટે?
ચા તો ના ફાટવી જોઈએ.
કેમ ના ફાટવી જોઈએ? દૂધ કોક વાર ખરાબ આવી જાય તો ફાટી જાય. દાદુ બધા નખાઈ તો ફાટી જાય.
ઓકે, તો ચલો તને આ ચા નવી બની છે, જોઈ લે ફાટે છે કે નહીં ફાટતી, પી લઈએ. ચલો ગાઈઝ, કેમ છો બધા? તો જો અમે ઇમરજન્સીમાં અત્યારે અમદાવાદ જવા માટે નીકળ્યા છે, ભારત ટાઈમ્સ ન્યૂઝમાં જવા માટે, કારણ કે વીકે ફિલ્મ્સમાંથી અમને કોલ હતો કે ભાઈ ઇમરજન્સીમાં આપણે ઇન્ટરવ્યૂ છે તો જવાનું છે. એટલે વીકે ફિલ્મ્સ તરફથી અમે ભારત ટાઈમ્સ ન્યૂઝમાં જઈ રહ્યા છે ઇન્ટરવ્યૂ માટે, બોથ બંને જણા.
હાય.
એટલે સો તમારા બધાના સાથ સહકારથી અમે અહીંયા તો પહોંચી જ ગયા છે અને જે વિશેષ હજી આગળ જવાનું છે, પણ વીકે ફિલ્મ્સ તરફથી છે અને જવાનું તો મહેસાણા અને જઈએ છે ક્યાં. એટલે યાદ રાખજો કે કુદરત એ એવું છે કે તમને લઈ જવાનું છે કઈ જગ્યાએ, તમને પહોંચાડશે ટોપ ઉપર. તો જઈએ ત્યારે. તો ગાઈઝ, આવી ગયા છે ભારત, જો ભારત ટાઈમ્સ ન્યૂઝમાં. હવે આમાં જવાનું છે. આપણો ટાઈમ 3 ને કેટલા વાગ્યાનો છે?
3:30, 33,
3:30નો, તો 10 મિનિટની વાર છે, તો જઈએ હવે.
3:23 આવી ગયા છે.
તો એ બેસ્ટ
અમને કોઈ
તો ગાઈઝ, મેડમ રેડી થઈ ગયા છે ઇન્ટરવ્યૂ માટે. રેડી ને? અને ભારત ટાઈમ્સ ન્યૂઝની અંદર આપણું ઇન્ટરવ્યૂ હતું. આ સ્ટાફ મેમ્બર ઓ હાર્દિકભાઈ, એવું કેમ કરો છો યાર? આ
આવ ના ચાલે.
હાર્દિકભાઈ છે ને અમારા પડદા પાછળના મેઇન વ્યક્તિ કહેવાય છે, તો આવી ગયા છે અહીંયા. Thank you so much, thank you so much VK films અને ભારત ટાઈમ્સ ન્યૂઝ.
બંનેને thank you અને આપણા દરેક ફોલોવરને પણ thank you.
તો ગાઈઝ, આ છે
તમારે હવે એવડા હું કેમ ના જઈ?
સેટઅપ છે ટોટલ આખો, ટીમ વર્ક છે આમનો બધાનું, ગજબ ટીમ વર્ક છે. અને આ અમારા એક એન્કર છે અમારા ખાસ.
તું શાંતિ રાખ ને, બ્લોગ બનાવ મારો. જો નહીં પછી બોલ બોલ કરે છે.
આઈ જશે બ્લોગમાં તું કઈ બાકી
ना, नमस्कार नमस्कार देवी और सज्जनों, मैं हूं अमिताभ बच्चन और आप देख रहे हैं कौन बनेगा करोड़पति।
આઈ જા, આઈ જા બધા.
સેમ છે ભાઈ, થોડોક અવાજ આવી જાય એવું છે.
और अगला सवाल 7 करोड़ रुपए के लिए।
ચલો, ઓકે, બાય. તો ફાઇનલ ગાઈઝ, ઇન્ટરવ્યુ
પૂરું થઈ ગયું છે.
ઇન્ટરવ્યુ પતાવીને અમે લોકો તો નીકળી ગયા છે ઘરે જવા માટે. અને એક બુલેટિનનું કામ હતું ને, સોરી, બુલેટિનનું કામ હતું એટલે થોડોક વાર લાગી, પણ આપણે આપણા ટાઈમે નીકળી ગયા છે. અને જોઈએ રસ્તામાં ટ્રાફિક ના મળે તો સારું. બાકી ઇન્ટરવ્યૂ તો પતી ગયું છે કે આ જગ્યાએ પહોંચાડ્યા છે અમારા દાદાએ, અમારા ભગવાન માતાજી દાદાએ.
માતાજી દાદા એ ભગવાન અને તમે બધાએ ફોલો.
તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ચલો જઈએ ઘરે. તો ગાઈઝ, આપણે તો ઘેર આવી ગયા ઇન્ટરવ્યૂમાંથી ને ઘેર આવીને તો છોકરોને ટ્યુશન મૂકીને લઈને આવતા રહ્યા અને અહીંયા તો જમણવાર ચાલુ છે. શું કરે તું? તો ખબર ના પડે કેમ પાણી ઢોળ્યું ત્યાં?
આમ ટીવી જોતા.
જે તકલીફ ત્યાં જ છે ને કે ટીવી જોતા જોતા ખવાય એટલે શું થાય? કોને ઢોળ્યું? કેમ ઢોળ્યું તે ત્યાં? હા, શું છે? હા, તો મૂકી દે અહીંયા. જો આટલા સુધી આવી છે, પગ ગંદા થયા છે બધાના. તો ગાઈઝ, મસ્ત મજાના બાજરીના રોટલા, બાજરી બાજરી જ છે ને? જ્યાં મકઈ છે.
બાજરી નાશ બધાએ.
ઓકે, બાજરીના રોટલા અને મસ્ત મજાનો ઓળો. હાય હાય, શું ઓળો છે! હાય હાય હાય. હા, શું છે? પાણી બોલે છે? પછી ખાવું છે કે ખાવું છે? ઓકે, ખાવું હ.
આવું છે.
તો ભાઈ, આ અમદાવાદી ગમે એટલું શીખવાડે પણ મેહોણી એ મેહોણી, બરાબર ને હતું? આખું મેહોણા ગજવ, આખું ઇન્ડિયાના ગજવ છે અમારા મેહોણાવાળા. શું કેવું હતું? આમ બિચારાના હલાઈ શકતા નહીં બધા, આમ ગમે એટલા ધમ પછાડા કરે તો એ એવા તો અમારા મેહોણાવાળા. ખબર પડી પાવર કેટલો છે મેહોણાવાળાનો?
જબરો પાવર.
તો મૂળ gujarati, બરાબર છે?
અમે અમદાવાદ કમ નહીં. હા.
હા, એ બરાબર, અમદાવાદી કમ નહીં, પણ આ તો વાત શું છે કે મૂળ gujarati તો ખરા જ ને એમ.
પણ આ ઘરમાં મેહોણી કેટલા બધા હતા?
ક્યાં?
અમદાવાદ એ એક જ છે.
હા, આ ઘરમાં બધા મેહોણિયા છે, તું એકલી જ ખાલી અમદાવાદ વાળી.
ના, એ મેં અમદાવાદીમાં જ આવે.
હું એકલી છું તો ભારે પડવી એવી છું ને.
એક પર 1000 પે એક ભારી એમ.
પપ્પા, ક્યાંથી?
હા,
અહીં અમદાવાદીમાં જ આવે ને.
માં એ અમદાવાદી બારે જ રહી.
બારે જ ક્યાં આવ્યું? અમદાવાદમાં તો આવ્યું. તો હું એ બધું હું એ કહ્યું જે.
આ એક વન મેન આર્મી અમારા બધા ઉપર ભારે પડે છે.
અમદાવાદ એટલે અમદાવાદ.
અમદાવાદનો રિક્ષાવાળો બોલશે.
હા, અમદાવાદની રિક્ષાવાળી 00 નંબર વાળી.
વાળી મિનિટ.
હા,
તમે GJ 2 વાળા બધું બધાનું GJ 2 કરી નાખો. બે નંબર, બે નંબર, બે નંબર કરી નાખો બધાનું, બે નંબર.
GJ 2 એટલે 2 નંબર, 2 નંબર, 2 નંબર. તો દિલના 2 નંબરિયા નહીં, અમે દિલના તો 1 નંબરિયા છીએ. અને જો આ બે જણા શું થયું? શું એટલે શું કર્યું? ઠંડી ના લાગે?
આ પાછું પાણી ભરી મૂક્યું, ઢોરીશ તો માઈ એ પોતું મારે તો આનાથી. જો અહીંયા પાણી માં જઈને અહીંયા પગલાઈ પાડ્યા રુદ્રાક્ષ આવતી.
તો ગાઈસ જો આ બધા બેસી ગયા છે અંદર. અને
કોરા પોતું લઈ આયા એનાથી મારે.
શું છે, 8:30 તો થઈ ગયા છે.
આ પાણી ભરી ડોળા ઉપર જ મૂક ના.
તો ચલો જમી લઈએ.
શું ઉપર?
ત્યાં બેઠો.
નહીં તો બંધ, તારા બંધ થઈ જાય બરાબર. ચરબી નહીં કરવાની વધારે.
તને બંધ થઈ થા.
બંધ થા.
નહીં બોલ્યું ધીમે.
બંધ થા. ચૂપ રહે, ચૂપ.
બંધ થા.
બહુ બોલવા નહીં બરાબર. તારા ચરબી નહીં કરા. સીધી રીતે બેહી નહીં દેખતો.
ધીમે બોલતો નહીં તે.
ધીમે બોલ.
નહીં બોલું ધીમે. ચરબી નહીં કરવાની, માર ખાય.
માપમાં રે.
માલે.
હેડાઈ.
તો ગાઈસ પેલો અહીંયા ટીવી ચાલુ કરીને જતો રહ્યો છે. આ બાજુ ટીવી, આ બાજુ ચાલુ, અરે આ બાજુ છે. શું કરે છો અથર્વ તું?
હું પતલ છું.
અને તપ ધરવા બેઠી, તપ ધરે છે? શું કરે છો? હર હર મહાદેવ.
ગરમ
અને જો રાતના 11 વાગ્યા છે, પણ હને ઊંઘ નહીં આવતી. ના હોય એવું રમ રમ કરશે. સારું ચાલો અમે સૂઈ જઈએ, અથવા અમે સૂઈ જઈએ છે.
ના.
ગુડ નાઇટ જેમ બે.
ગુડ નાઇટ. જય શ્રી
નહીં સંભળાતું.
ગુડ નાઇટ. જય શ્રી કૃષ્ણ. કરો તાતા કરો તેથી હરે માટે bye Tata.
Bye Tata.
Good night. જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જમ્બે હર હર મહાદેવ. સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો,
હા, સબસ્ક્રાઈબ નહીં કરતા પણ
કરો બરો
કરવું પડે તો ભાઈ કે કરવું પડે.
મને કરજો કે મને કરજો મારા મારા વિડીયોમાં.
કરજો વિડીયોમાં કરજો.
ઓકે.